હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી અમે તો છે ને ટ્રાફિકમાં પૂરા ફસાણા હો. ટ્રાફિક જ એટલો હતો, એમાં થયું એવું કે હું અને સાહેબ અમે બે જવાના હતા. એઝ યુઝ્યુઅલ તમને બધાને ખબર જ છે કે અમારા સાહેબ હે એ જરાક બાઇક સ્લીપ થઈ ગયું હતું તો પડ્યા હતા, તો એના લીધે થોડીક છોલ ને એવું થયું, તો એના માટે જરાક દવા લેવા જવાનું હતું કે ભાઈ છોલમાં હે એ પાક ન થાય અને છોલમાં વેલેરી રૂજ વરે જાય, તો એ કરવા માટે અમે ગયા હતા પોરબંદર. તો પોરબંદરમાં પી ગયા ને ત્યાં તા ભાઈ આ ટ્રેન અમને સારી એવી ટ્રાફિકમાં ફસાવી દીધા. ટ્રેન આવી એટલે ભાઈ ટ્રેનની તો કાંઈ ટ્રાફિક નડવાની હે નહીં, એટલે ભાઈ આ બધા વાહનવાળાની જ નડે અને એમાં એક આપણી પણ સામેલ હતા. આવો કંઈક લુક હતો અમારો ને અમે બે વાટ જોતા હતા કે ભાઈ કાર ટ્રાફિક ખુલે અને અમે જઈએ દવાખાને, એવું બધું હતું. પણ ટ્રાફિક ખુલવાનું છે ને નામ જ નહોતી લેતી. પછી ફાઇનલી છે ને ટ્રેન આગા પાછી થઈ ગઈ, એટલે પછી ફાટક ખુલતા હતા તો અહીં ટ્રાફિક સારી એવી હતી, એટલે અમે સાઈડમાં વાટ જોઈને ઘડીક વાર ઊભા હતા જો ફાટક ખુલે. પણ હે ને અટાણે સુમાહામાં થાય ને ફાટકનું સારું એવું ધ્યાન રખાય કે આમાં કામ હોય કે ફાટકમાં એક કાચ છોડે ગયું એટલે જ્યાં શેન કપવું હોય એમાં તો કદાચ ને ભાઈ કદાચ ને પાછી શેન જો ઘુમરી મારે ને તો આખું હેઠું આવે. એવું બે ત્રણ વખત કિસ્સા અમારા પોરબંદરમાં બનેલ છે ને જોયેલ છે આપણે રૂબરૂ નરી આખી. એટલે અમે તો બને ને ત્યાં સુધીનાથી સેટા રહીએ કે ભાઈ ખુલે જાય, થોડાક નીકળી જાય પછી આપણે નીકળાય, બધાની સેફટી રહેવું જરૂરી છે. પણ એવું ટ્રાફિક જ એટલી હતી કે થોડીક વાર લાગે. જો કે મુંબઈ જેટલી તો મોટી ટ્રાફિક અમારી નહોતી, પણ તોય થોડીક પોરબંદર માટે તો અટાણે હેવી ટ્રાફિક થઈ ગઈ હતી, તો વાર લાગતી હતી નીકળવામાં. એટલે ધીરે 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 આપણે બધા જે રીતના આગળ જતા જતા એ રીતના આપણી પણ ગા, આપણી કંઈ ઉતામળ હોતી નહીં કે એક વખત આપણે પડ્યા હતા ને ભાંગ્યા હતા, એટલે ભાંગ્યા એટલે કે સોલસાલ થઈ હતી, એટલે ધીમે ધીમે હાંકવાનું. એટલે પછી જો આવી રીતના જઈએ ધીરે ધીરે. આ જો બળદગાડાવાળો છાણા ભરીને જાય, એ એકા ગાડી છે, બે બળદને જ ખાલી એક જ છે, રેકડો છે પણ એકા ગાડીનો છે. આ ટેમ્પાવાળો ભાઈ અમારે મોડ થઈ ગયો. પછી અહીંયાથી ધીરે ધીરે જો અહીંયા પાટા એવી પૂગાવી એટલે હારા એવા અહીંયા ઓલા આવે, કેમ કે ભાઈ આવે ને જમ્પ જમ્પ આવે ને એ, હા જમ્પ એવા આવે. બાકી જો સામેથી પણ સારી એવી ટ્રાફિક થઈ હતી, બધાય નીકળે ધીરે ધીરે, કારણ કે માણસની ઉતામળ હોય જવા આવવાની. જો આ ટ્રાફિક પોલીસવાળાને ધન્યવાદ હે કે એનું કામ હે એકદમ જોરદાર નિભાવે, તડકો ટાઈટ વરસાદ ગમે એ હોય એને કરવું જ પડે, એ સારી એવી ડ્યુટી નિભાવે. એટલામાં તો ત્રણ ટ્રાફિક પોલીસ હતા, સલામ હે એને બધાયની. બીજું કામ હવ હવનું કામ હવ કરે ને આપણે આપણા કામે જઈએ. ત્યાં અમે ધીરે ધીરે ટ્રાફિક ઓછી થાય તો આપણે આગળ વધીએ. બાકી તો જો આ બધાય આપણાને ધીરે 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 આગળ વધે એવું બધું હે. અમે પણ અમારા પોરબંદરનો સીન સિનારીઓ જોતા જોતા આગળ વધતા ગયા. પછી ફાઇનલી આગળ વધે આવ્યા ને અહીંયા પૂગે આવ્યા કે જ્યાં અમારા ગામના રિક્ષાને પાછું આપણે જો કદાચ રિક્ષામાં ના આવવું હોય ને તો અહીંયા ઊભે, જો આ દીપક હેરાટ છે ને એની બાજુમાં ત્યાં ઊભે, ટુકડા મિયાણીના ભાવપરાના જ્યાં જવું હોય ત્યાં રિક્ષા. પછી ત્યાંથી ધીમે ધીમે આગળ જઈએ છે. જો આ પોલીસવાળા હે એ બધાયની ભાઈ કરાવતા હતા કે ધીમે હાંકો એટલે બધાયને આગળ નીકળાઈ જવા હે, એવું બધું હતું. જો બ્લુ કલરની કાર સામે ભૂટકી.
બાકી ધીમે ધીમે હવે જો બધા નીકળતા જાય ને આપણે નીકળતા જઈએ, એટલે આપણે મંજિલ તરફ પૂગતા જઈએ, એટલે ધીરે ધીરે હેંક્યા જઈએ એવું બધું છે. એટલે વરે અહીંયા આવે ટ્રાફિક થઈ, લીમડા ચોકી વરે કામ હોય અહીંયા તને ફાટક ને તેવું વરે ઊભું રહેવું પડ્યું થોડીક વાર, એટલે પાછા રેગા ઊભા. એ ભાઈ અમારે હે એવું કે મણી સાંભળે તો દૂનો તો અહીંયા હે વડલો, પણ આની કે લીમડા ચોક, ત્યાં બધું બકાલો ને જડે આપણી, એવું બધું હે. અમારે ત્યાં લીમડા ચોકમાં બકાલા માર્કેટ હે. હે તો વડલો પણ કે લીમડો ચોક, લીમડાનો ચોક જો આ રહ્યો વડલો હે. એવી પહેલેથી હાયલું આવે તો આપણે લીમડા ચોક જ કહેવાય, વડલા ચોક ન કહેવાય. એવું બધું હે. ન્યાય સારી એવી ટ્રાફિક હતી, બકાલાવાળાને લેવા ને દેવાના આ ને તે માણસની હોય અટાણે. બાકી હવે પછી ધીમે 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 આગળ વધતા જઈએ, કારણ કે ટ્રાફિક થઈ ગઈ ઓછી અને આપણે જવાનું હતું વેલેરું દવા લેવા માટે, તો ફટાફટ હાંકવા માંડીએ. ફટાફટ એટલે કે ધીમે ધીમે મીડિયમ રેન્જમાં જેટલી હાંકવાની હોય ને એટલી જ. એક આ રિક્ષાવાળો આપણે મોજ ને મોજ જતો હતો, એની છેલ્લે સુધી અમને સાઈડ કટ ન કરવા દીધી. પછી ફાઇનલી અમે હરીશ ટોકીઝે પૂગી આવ્યા અને ત્યાં અમારે સ્મારક લગાવેલું છે આપણા માલદેવજી બાપુનું, કે માલદેવ રાણા કેશવાલાજી અમારા મેર જ્ઞાતિના થેગા હી, એનું અહીંયા સ્મારક છે લગાવેલું. તો એને આપણે દર્શન કરતા ગયા, માથું ટેકાવતા ગયા અને પછી અમે ત્યાં પોરબંદર પૂગી ગયા, પાટાપિંડી કરાવી લીધી ને મીન્સ કે દવા લઈ લીધી છોલની. પછી અમારે જરા કામ હતું નવી કોર્ટે, એટલે કોર્ટમાં તો કંઈ હતું નહીં કામ, પણ અહીંયા હે ઓલી કચેરી મામલતદારની, તો ત્યાંથી થોડું કામ હતું તો ત્યાં ગયા. હું આ કોર ઊભી હતી, અમારા સાહેબ જો અહીં જતા હતા અંદર પૂછવા મળે તો અહીંયા ઊભી નહીં કે હું પૂછતો આવા અહીં કે હું કહું તો તમે પૂછી આવો, હું અહીંયા ઊભી. આ બધું જોતી હતી ને તમને બધાને દેખાડતી હતી કે અમારી જૂની કોર્ટ આવી છે, નવી કોર્ટ અમારે છે સાંદીપની, તો ત્યાં તો જવું પડે સ્પેશિયલ 8-10 કિલોમીટર કાપેન પોરબંદર સિટીમાંથી. આ જૂની છે, આપણે અટાણે જૂની જોઈએ એવું બધું છે. હવે જોઈએ કે અહીંયા જે અમારે કામ કરવાનું છે એ થાય કે નહીં. અને અહીંયા રાજ્ય વેરા કચેરી છે, વેરો ભરવો પડે, ત્યાં કામ ન થયું એટલે અહીંયા મામલતદારની એક્ઝિક્યુટિવ અને મેજિસ્ટ્રેટની કચેરીએ મોકલે, એની બાજુમાં જ છે કે અહીંયા નહીં થાય કે તમારે ત્યાં જવું જોઈએ કે સાહેબ કે હાલો તો ત્યાં જઈએ. તો પછી અમે ના ગયા, હવે આપણે ક્યાંય જવું પડે, સરકારી ખાતું એવું રહ્યું. ત્યાં ઘુમરો મારે અહીંયા સામે હરી ફેશન દેખાતું હતું, બીજા ત્યાં મલકના હે બધાય. તો પછી અહીંયા ત્યાં કામ અમારે કરવાનું હતું એ કે તમારે કે હવે નવી કોર્ટે જવું જોઈએ સાંદીપની. પછી એટલો અમારી પાસે ટાઈમ નહોતો, એટલે પછી અમારે થોડીક અહીંયા એસટી પૂછપરછ કરવાનું હતું બસ સ્ટેશનમાં, તો ત્યાં અમે જઈ આવ્યા, પૂછપરછ કરી આવ્યા, બધી ખબર પડે ગઈ, જે કરવાનું હતું એ થઈ ગયું હતું કામ અમારે. આવું કંઈક અમારે એસટીનો સીન સિનારીઓ હતો. પૂછપરછની બારીને પાસેથી એસટીમાં અંદર નહોતા ગયા, ખાલી પૂછપરછ જ કરવાની હતી હજે.
પછી ભાઈ સાહેબની અમારે દવા લઈ લીધી. પછી આપણું મોટરસાઇકલ એ ભેરું પડ્યું હતું ને, તો એને જરાક ઠીકઠાક કરાવવાનું હતું. આખું તો નહોતું થાય, કારણ કે અમારા પાસે એટલો ટાઈમ નહોતો. એટલે પછી એક ઝીણકું કે એમાં જે મેન નડે એવું કામ હતું ને એ કરાવી નાખ્યું, કે ઇન્ડિકેટર એને એટલું બધું અમારે અટાણે જરૂરી નહોતા. અહીં તો જરૂરી કહેવાય જો કે સાઈડ બદલવા માટે, પણ ટાઈમ નહોતો એટલે એને જરાક સ્કીપ કરી દીધા. એક ચેન જરૂરી હતી કે ભાઈ ઢીલી થઈ ગઈ હતી બહુ, એટલે અહીં ગેરને મારીએ એટલે બહુ જરાક કેવરાવતી, એટલે એની એક હમું કરાવવાનું થયું હતું. બાકી અટાણે સુમાહાની સિઝનમાં તો ભાઈ ગેરેજ વાળાની બહુ સારી એવી આવક હોય, કારણ કે વાહન સારા એવા બંધ પડે જાય એટલે. તો આ ભાઈએ આપણું કામ સંભાળી લીધું હતું ચેન હમી કરવાનું. તો ઢીલી થઈ ગઈ હતી, તે આજે તો ખોલતા હતા, તો ખોલીને જોયું તો કે આમાંથી એક કડી કાઢવી પડી હે કે, તો એ કે વાર લાગી હે કે. સાહેબ કે વાંધો નહીં કે તું કરે તા નાખી, કે વાર લાગે તો બેસ્યું, બીજું કામ એ કે કરવા આવ્યા હી તો કરવું જ જોહે. તે પછી એની જો પકડપાના લઈને ચેનની કડી ખોલવાનું ચાલુ કીધું. આપણાથી ન થાય આવું, એનું રેગ્યુલર કામ હોય એટલે કરે લઈ. તેવી ચેન ખોલે, પછી પાછી એક કડી કાઢીએ, પછી એમાંથી પાછી ફિટ કરીએ, પછી એમાં ઓઇલિંગ કરીએ, એવું બધું કરીએ ને પછી મોટરસાઇકલ હમણાં હુંફીએ, હું તો એવું ને એવું હાજર ન રહ્યું. જો એક ખોલે નાખી છે એવી માંથી કડી કાઢે કે કામ કરે. હા, એ કડી કાઢે પણ એ આપણી ન આવડે, એ બોલને જોઈને આપણે ખોલવાના હોય એવા. એ ખોલે એમાં કરે ને અમે જોતા હતા ઊભા ને એવું પાછી ફિટ કરે. ફિટ કરવી જોઈએ ને પાછી થઈ ગઈ, લ્યો રેડી હાલ્યો. કેટલી કડી? બે કડી કાઢી હતી. તો ફિટ થઈ જાય એટલી. હજી તેમાં ઓલો પાછો પંખો ફિટ કરે તાર થાય ને, ચેન ખુલ્લી હોય તી. ફિટ થઈ જાય એટલે રેડી. સીટ ને બધું તો તૂટે ગલ હે, પણ એ જરાક એક પાછા આપણે જ્યારે ફ્રી હું ને તાર પોરબંદર જાય હું ને તાર નિરાંતે ઇન્ડિકેટરિયાનું ને સીટનું ને એ બધું કામ કરાવેલી હું. અટાણે આ એક થઈ ગયું એટલે હાલ્યું. બાકી ઘણા બધાયના હજે કામ હાલતા હતા મોટરસાઇકલના, પણ અમારું કામ પૂરું થવા આવ્યું હતું. જો આ સીટ તૂટે ગલ હે, બદલવાની હો, કોઈ કોમેન્ટ ન કરતા તૂટે ગલ હે.